એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં દિવાળીપુરા કોર્ટ પરિસરમાં આજે એક ગંભીર ઘટના બની હતી. ગોરવા પોલીસ સ્ટેશનના સેકન્ડ મહિલા પીઆઈ સીએચ અસોદરા એક કેસના આરોપીને લઈને કોર્ટમાં હાજર થયા હતા. તે દરમિયાન પોલીસ અધિકારી અને અમદાવાદના વકીલ શેખ મોહમ્મદ આદિલ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. બાદ પરિસ્થિતિ વધુ વરસી હતી. વકીલ દ્વારા એવા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે કે તે બોલાચાલી દરમિયાન સીએચ અસોદરાએ તેમને બે લાફો માર્યા હતા.
પ્રેક્ટિસ કરું છું. આજે આરોપીને સરેન્ડર કરવા માટે હું આજે બરોડા કોર્ટમાં એકે શાહ સાહેબની કોર્ટમાં આવ્યો હતો. એમાં સરેન્ડર કરવા માટે મારો મુખ્ય હેતુ એ હતો કે પીઆઈ આસુંદ્રા સાહેબ અને એમના પોલીસ સ્ટાફના માણસો આરોપીને સદંતરે ધાક ધમકીઓ અને પૈસાની માંગણીઓ કરતા હતા. એના થકી મેં એ આરોપી જે ડરી અને કોર્ટમાં સરેન્ડર કરવા માટે આવ્યા હતા. કોર્ટમાં સરેન્ડર કરી અને બધા બહાર જતા હતા. ત્યાં બહાર નીકળ્યા તો આસુંદરા સાહેબે ડાયરેક્ટ વકીલ તરીકે ડાયરેક્ટ એમ તુકારો આપીને એમ કીધું, "ચાલે, તું અહીંયાથી નીકળી જા, તારું અહીંયા કામ પૂરું થઈ ગયું, અમે સુપ્રીમ કોર્ટ છીએ." એમ કરી મેં કીધું કે બેન, તમે કાયદાની મર્યાદામાં તમે વાત કરો. એટલામાં તો એમના એ અને એમની જોડે જે એમના આસિસ્ટન્ટ હતા, એમણે મને ધક્કો મારી.
અધિકારી અને એમના સાથી કર્મીઓએ એ વકીલ પર બિલકુલ બેફામ વર્તન કરીને, બિલકુલ બેહુદું વર્તન કરીને અને લાફામાં લાફી કરી. જે વકીલ શ્રી કોર્ટ ડ્રેસમાં હતા, જે જ્યુડિશિયલ ઓફિસર જેમને ગણવામાં આવે છે, એવા વકીલ શ્રી પર આવો બેફામ હુમલો કર્યો. આ વડોદરા શહેર જે ગૃહમંત્રી આપના હર્ષ સંઘવી સાહેબના બિલકુલ પ્રભારી મંત્રી છે અહીંના, અને જે વકીલ, જે આપના ગૃહમંત્રી કાયમ એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો મારું ગૃહમંત્રી સાહેબને પણ નિવેદન છે, અપીલ છે કે આ પોલીસને શીખવો કે કાયદામાં કેવી રીતે રહેવાય. આ ગુજરાત વડોદરાના વકીલ મંડળમાં નહીં, અમદાવાદના વકીલ પર નહીં, પણ સમગ્ર ગુજરાતના વકીલ આલમ પર આ વકીલ પોલીસ અધિકારીઓ શ્રીએ હુમલો કર્યો છે અને એને સાખી લેવામાં નહીં આવે. બાર કાઉન્સિલના મેમ્બર તરીકે હાલમાં જ બાર કાઉન્સિલને પણ અરજ કરી છે અને સમગ્ર ગુજરાતના વકીલોને આહવાન કે આવતીકાલે આ મારો મેસેજ આપના માધ્યમથી જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી તમામ વકીલોએ આ હુમલાને વખોડી નાખવો જોઈએ અને આ વકીલના સમર્થનમાં અને સમગ્ર ગુજરાતની પોલીસની વિરુદ્ધમાં તાત્કાલિક કાર્યવાહી કરી ઠરાવ.
એક જે વકીલ જુનિયર હતા, જે અમદાવાદમાં પ્રેક્ટિસ કરે છે, આજરોજ વડોદરાની કોર્ટની અંદર કોઈ કામથી આવ્યા હતા. એમની પોલીસ જોડે કોઈ જીબાજોડી થઈ હતી અને બોલાચાલી થઈ હતી. તો એમાં એક પોલીસ વાળો હતો જે પોતાને દાદાગીરી દેખાડતો હતો અને હું રબારી છું, હું કોઈનાથી બીતો નહીં એમ કરીને પેલા વકીલ જુનિયરને ધક્કો મારવામાં આવ્યો અને એમને એક લાફો મારવામાં આવ્યો, જેની વિડીયો રેકોર્ડિંગ પણ બધા વડોદરા વકીલ મંડળ દ્વારા ઉતારવામાં આવી છે. 100% પોલીસને આ સદર કેસની અંદર સસ્પેન્ડ થવું જોઈએ. કોઈ વકીલ મિત્રને આવી રીતે તમે પોતે કાયદાના જાણકાર હોય અને આવી રીતે જે વકીલનો જાણકાર છે એ માણસને તમે હાથ ઉપાડો, એ પણ કોર્ટની અંદર, એ જરાય નહીં ચલાવી લેવામાં. વડોદરા વકીલ મંડળ આની સખ્ત વિરોધમાં છે. જો ફરિયાદ પોલીસની વિરોધ કરવામાં નહીં આવે કે એમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો કાલે વડોદરા કોર્ટમાં બધા વકીલો એનું આંદોલન કરશે અને કોર્ટ હડતાળ પણ કરવામાં આવશે એવું નિર્ણય કરવામાં આવ્યો છે બધા વકીલ મંડળ.
થોડી હાથ ઝઘડા જેવું થયું છે પોલીસ અને એડવોકેટ વચ્ચે. તો તરત અહીંયા કોર્ટે પહોંચી અને જે એડવોકેટ સાહેબ શ્રીના આગેવાન હતા એમને પણ મળ્યા. નામદાર કોર્ટ સમક્ષ પણ ઊભા રહી અને એમની રજૂઆત સાંભળી. તો જે અનુસંધાને એ એડવોકેટ શ્રી જે ભોગ બનેલા છે એ અરજી આપે છે અને એમના કામે તપાસ કરીશું.
કોઈ પોલીસવાળાએ વકીલ પર હાથ ઉઠાવ્યો છે, લાફો માર્યો છે એવી ઘટના છે?
હા, સંદેશો અને રૂમર તો એવી છે, પણ હવે એ સીસીટીવી ફૂટેજ એ જોઈ ને અમે તપાસ કરીશું.
અમારી સાથે જોડાયેલા રહો. અમારા ACB news Gujarati YouTube ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને નવા અપડેટ્સ માટે બેલ આઇકોન દબાવો.